હલો.
હલો, હા, કરશનભાઈ પમાભાઈ વણકર.
હલો, શું હતું?
હલો.
હા, બોલો બોલો.
હા, ખેતીવાડી વિભાગ ગાંધીનગરથી વાત કરું છું. કરશનભાઈ વણકર વાત કરો?
હા, બોલો.
હા, તમારો તાલુકો ધનસુર, મોડાસા, જિલ્લો છે અરવલ્લી.
હમ.
હા, તો હવે ખેડૂત નોંધણી પર દવા, તાલપત્રી અને ઇલેક્ટ્રિક પંપની સબસિડીની સહાય મળે છે.
હમ.
હા, તો ખેતી કરો તમે કે ભાગે વાવવા આપી દો?
તમે પેલા ક્યાંથી બોલો છો એ વાત કરો.
તો જાણ તો કઈ નહીં સાહેબ, કે ગાંધીનગર ખેતીવાડી ડિપાર્ટમેન્ટમાંથી બોલું છું.
એટલે ગવર્મેન્ટમાંથી તમે વાત કરો છો?
તો જ સબસિડી મળે ને સાહેબ.
તમે ગવર્મેન્ટમાંથી વાત કરો છો એમ કહું છું.
એ હા સાહેબ, ગવર્મેન્ટ સર્વન્ટ જ બોલું છું, બોલો.
તો આ નંબર તો ખાનગી છે, ક્યાં ગવર્મેન્ટનો છે?
એટલે એમાં લખેલું હોય કે આ ગવર્મેન્ટનો નંબર છે, એમ નીચે લખેલું આવે સાહેબ?
મને દેખાય છે એટલે. હા, આવે છે એટલે તો કીધું મેં.
હે, હા, પણ ખાનગી નંબર છે એટલે એમાં લખેલું આવે કે આ ગવર્મેન્ટનો નંબર છે, એવું કઈ સિસ્ટમ છે તમારી પાસે?
છે એટલે તો કીધું કે આ ખાનગી નંબર છે.
હા, તો ખાનગી નંબર ક્યાંનો ખાનગી નંબર છે બોલો?
શું કેવું છે તમારે એ વાત કરો ને ભાઈ, પેલા ખોટી એમ.
તો વાત તો તમને કહું છું કે તમારે ક્યાં સાંભળવી છે, ક્યાંથી બોલો છો ને શું બોલો છો ને તમને માહિતી ગવર્મેન્ટની આપવા માટે ફોન કર્યો તો કે ખાનગી નંબર છે ને ઓલો નંબર છે.
મારે જાણ તો કરવી પડે, તમને ખબર નથી કે મોબાઈલ ઉપર તમને પણ એ ભાઈ, તમે છે ને પેલા તમીઝથી વાત કરો.
તમને જે માહિતી મળે છે એ માહિતી સાંભળો ને સાહેબ.
તમે છે ને સીધે સીધા તૂટી પડે. તમને ખબર છે કે પેલા પેલું થાય છે?
તો તમે પેલા તમને માહિતી હું સંભળાવું છું, ખેતીવાડીની માહિતી તમને આપું છું, તો તમે તમારી ઇન્કવાયરી લઈને બેઠા છો, તો તમારે સહાય ન જોતી હોય તો કેન્સલ કરી નાખું.
પણ મને કેમ ખબર પડે? એમ તો મારી વાત સાંભળો, એમ તો એમ કે કહું, એમ તો હું એમ કહું છું કે કોઈ એમ કે હું પોલીસ સ્ટેશનથી બોલું છું, ચલો અહીંયા આવી જાઓ, તો અમારે જતા રહેવાનું એમ.
એમ જવાનું ન હોય ને સાહેબ. તમે પેલા મારી માહિતી સાંભળી, તમે પેલા હું શું કહેવા માંગુ છું એ તમે તમારી ડાયરેક્ટ ચાલુ કરી દીધી.
હા, તો પછી ઇન્કવાયરી આવે કે ના આવે? ઇન્કવાયરી કરવાની હોય કે ના આવે?
મેં તમને હજી મારી માહિતી હું આપી, હજી તમને ઇન્ટ્રોડક્શન મારું આપતો હતો હું તમને હજી મારી બાયોડેટા હું આપતો હતો, ત્યાં તમે વચમાં કહો કે ક્યાંથી નંબર આવ્યો અને કોણ બોલો, તો એ જાણવા માટે તો તમને મેં ફોન કર્યો છે.
ઇન્કવાયરી કરવાની હોય કે ના કરવાની હોય વાત કરો ને પેલા. હું તમને એમ પૂછું છું, હું તમને હા તો જરૂરી છે. અહીંયા આગળ કઈ તમારું મોઢું દેખાતું નથી મને.
તમારી માહિતી મારી પાસે એમનેમ ન આવી. ગવર્મેન્ટના સવર્મેન્ટમાં જે હોય ને એના ઉપર જ તમને માહિતી હું આપી શકું, એમનેમ ન આપી શકું, બરોબર?
એ ભાઈ, પણ હું એમ કહું છું કે આમાં કંઈક મને તમારું મોઢું, તમારી સીટ દેખાતી નથી કે તમે ગવર્મેન્ટ ઓફિસમાંથી વાત કરો. તમને ખબર છે કે અત્યારે કેટલા ફ્રોડ થાય છે?
હા, પણ ફ્રોડ થતા હોય તો પેલા તમે જાણો તો ખરી સામેવાળો વ્યક્તિ શું કહેવા માંગે છે, શું છે.
અરે તમે સાચા છો કે ખોટા છો એ કેમ ખબર પડે?
ડાયરેક્ટ તમે ચાલુ થઈ ગયા.
એમ જૂઠું ને ભાઈ, તમે પેલા મારી વાત સાંભળો.
પેલા ફ્રોડ થતા હોય તો અમને ખબર છે સાહેબ, અમે અહીં ખેતીવાડી ડિપાર્ટમેન્ટમાં બેઠા છીએ. તમે પેલા જાણો સામેવાળો વ્યક્તિ શું કહેવા માંગે ને એ પેલા જાણવું જોઈએ આપણે.
હું શું કહું છું, હા, પણ એ સામેવાળો વ્યક્તિ બધું અત્યારે છે ને, સામેવાળા વ્યક્તિ બધા બહુ ચતુર હોય છે, એ બધી મને ખબર છે.
હા, તો ચતુર હોય તો કશું વાંધો નહીં. ટૂંકમાં આ તો અમારો ખેડૂત નોંધણીમાં આઈ પોર્ટલમાં રજીસ્ટ્રેશન થયેલું છે ને એટલા માટે મેં ફોન કર્યો હતો.
હા, તો રજીસ્ટ્રેશન થયેલું હોય તો પછી, હા, તો રજીસ્ટ્રેશન કરેલું હોય તો જ કહેતા હોઈએ ને અમે.
હવે આજ પછી તમને ફોન નહીં આવે ખેતીવાડીમાંથી હો. હા, કઈ વાંધો નહીં. હવે આજ પછી તમને આઈ પોર્ટલમાંથી કોઈ ફોન નહીં આવે ખેતીવાડીનો.